Hello friend, welcome to my kitchen. તો આજે હું ફરી આવી છું એક નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું માત્ર બે કપ દૂધમાંથી રબડીદાર ગુલ્ફીની રેસીપી.
તો
ગરમીની સિઝનમાં બધાને ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થતી જ હોય છે અને ખાવું પણ જોઈએ. તો ચાલો આજે આપણે ઘરે જ હોમમેડ ગુલ્ફી બનાવીશું, એ પણ બાળકોથી લઈને વડીલો બધાને ભાવશે અને એકદમ નેચરલ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં કેન્ડી બનાવવા માટે આપણે બે કપ જેટલું દૂધ એડ કરીશું અને દૂધ મેં અહીંયા ફૂલ ફેટ લીધેલું છે. હંમેશા કેન્ડી કે આઈસ્ક્રીમ બનાવો ત્યારે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ જ કરવાનો છે, મલાઈને બિલકુલ કાઢવાની નથી. જો ફૂલ ફેટ દૂધ હશે ને તો એકદમ મલાઈદાર તમારી ગુલ્ફી બનીને તૈયાર થશે. તો સરસ રીતે આપણે દૂધને બોઇલ થવા દેવાનું છે. તો તમે ક્યારેય ઉનાળામાં ઘરે ગુલ્ફી બનાવીને ખાધી છે? અને ના ખાધી હોય તો આ રીતે તમે બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સાથે બેલ આઇકોનને દબાવી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળશે. આ સમયે દૂધ આપણું સરસ એવું બોઇલ થવા લાગ્યું છે. દૂધને આપણે ત્રીસ ટકા જેટલું બાળવાનું છે, વધારે નથી બાળવાનું. ત્યારબાદ આપણે દૂધને ઘટ્ટ બનાવવા માટે એક સરસ એવી સિક્રેટ સામગ્રી એડ કરીશું, જેથી દૂધ તમારે વધારે વધારે બાળવું પણ નહીં પડે અને એકદમ સરસ એવું દૂધ તમારું ઘટ્ટ તૈયાર થશે. તો ત્રીસ ટકા જેટલું દૂધ આપણું બળી ગયું છે અને આ રીતના આપણે સતત હલાવતા રહીશું. ત્યારબાદ મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાને સરસ રીતે વન ફોર કપ દૂધ સાથે સરસ એવા ગ્રાઇન્ડ કરી લીધા છે. તો આ રીતનું એકદમ સરસ એવું બેટર તૈયાર છે. તો એ આપણે કાજુ, બદામ અને પિસ્તાવાળું બેટરને આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે વન થ્રી ફોર કપ જેટલું આપણે ખાંડ એડ કરીશું. તમે મીઠાશ તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. જો તમને વધારે થોડુંક મીઠું પસંદ હોય તો તમે થોડીક વધારે ખાંડ એડ કરી શકો છો, પણ જો ગુલ્ફી થોડીક મીડિયમ એવી મધુરી હોય ને તો ખાવાની વધારે મજા આવે છે. એકદમ ગળી ગુલ્ફી ખાવાની મજા નથી આવતી. તો જો આ રીતની એકદમ સરસ તમે જો કાજુ બદામને તમે આ રીતના એડ કરશો ને તો એકદમ સરસ બજારે મળે ને તેવી જ ગુલ્ફી આપણે બનીને તૈયાર થશે. તો હવે આ રીતના આપણે સતત હલાવવાનું છે. તો ત્યારબાદ ગુલ્ફીને એકદમ મલાઈદાર બનાવવા માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું દૂધ લીધેલું છે. દૂધનો મેં ઠંડુ દૂધ લીધેલું છે, ગરમ દૂધનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલો મેં અહીંયા કસ્ટર્ડ પાવડર, જે આપણે ફ્રૂટ સલાડમાં, બાસુંદીમાં ઉપયોગ કરીએ છીએ ને, તે આપણે લેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. કસ્ટર્ડ પાવડર એડ કરવાથી એકદમ દૂધ તમારું મલાઈદાર થઈ જશે.
તો સરસ એવું દૂધ આપણું ઉકળી ગયું છે. તો આ સમય ઉપર આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ બનાવ્યું છે એ દૂધને આપણે એડ કરીશું અને સતત હલાવતું રહેવાનું છે, જેથી પેનના તળિયે ચીપકે નહીં. કસ્ટર્ડ પાવડર એકદમ ફટાફટ પેનના તળિયે ચીપકવા લાગે છે. તો તમે જો એડ કરતાની સાથે જ એકદમ ઘટ એવું મિશ્રણ આપણું તૈયાર થવા લાગ્યું છે. તો મિશ્રણ એડ કરીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી તો આપણે આ રીતના હલાવવાનું જ છે, જેથી કસ્ટર્ડ પાવડરની સ્મેલ ગુલ્ફીમાં ના આવે. જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર ના હોય ને તો તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને પણ એકદમ ટેસ્ટી મલાઈદાર ગુલ્ફી ઘરે બનાવી શકો છો. અને મારી આ ગુલ્ફીની રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં અથવા તો તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ના ભૂલતા અને વધારે ને વધારે લાઇક કરી અને વધારે ને વધારે બધાને શેર કરજો. તો તમે જોઈ શકો છો કે એકદમ મિશ્રણ આપણું ઘટ્ટ થઈ ગયું છે. તો આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ઠરવા માટે રાખી દઈશું. એકદમ મિશ્રણને આપણે ઠારવાનું છે. ઠરી જાય ત્યારબાદ આપણે ફરીથી એક પ્રોસેસ કરશું, તેથી એકદમ ગુલ્ફી તમારી સુપર ટેસ્ટી બનશે. તો તમે જુઓ, તો આ રીતનું મિશ્રણ આપણું એકદમ ઘટ થઈ ગયું છે. તો મિશ્રણને એકદમ ક્રીમી બનાવવા માટે મેં અહીંયા ફરીથી મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે બધું જ મિશ્રણને એડ કરી દઈશું. તો આ મિશ્રણને આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતની એકદમ ક્રીમી અને એકદમ ફાઇન પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, તો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. તમે જુઓ, એકદમ મસ્ત થઈ ગયું છે ને. જો એક પણ જાતના ગાંઠા નથી રહ્યા. જો આ રીતનું લમ્સ ફ્રી બેટર આપણું હોવું જોઈએ એટલે. તો ચાલો હવે તેને આપણે મોલ્ડમાં એડ કરીશું. તો ગુલ્ફીને જમાવવા માટે મેં અહીંયા આ રીતના જે છાશના કપ આવે છે ને એ લીધેલા છે. જો તમારી પાસે આ રીતની એલ્યુમિનિયમની જે આપણે માટલા ગુલ્ફીને મોલ્ડ આવે છે ને એ પણ તમે લઈ શકો છો. તો તો ચાલો સૌથી પહેલાં તો આપણે કપમાં આ રીતનું બેટરને એડ કરી દઈશું.
તો તમે ચોક્કસથી એકવાર ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને એકદમ ટેસ્ટી આ કેન્ડી બનીને તૈયાર થાય છે કે ગુલ્ફી જે પણ કહો તે એકદમ મસ્ત બને છે. તો આ રીતના મોલ્ડ આપણા તૈયાર છે. ત્યારબાદ મેં અહીંયા સિલ્વર ફોલ પેપર લીધેલું છે. સિલ્વર ફોલ પેપરને આપણે આ રીતના એકદમ ટાઈટ કવર કરવાના છે. સિલ્વર ફોલ પેપર એડ કરવાનું કારણ શું કે ઘણીવાર તમે જો ઘરે આઈસ્ક્રીમને બનાવતા હશો તો ઉપરથી બરફની કળી થઈ જાય છે, કણી થઈ જાય છે. એ આ સિલ્વર ફોલ પેપર રાખવાથી ઉપર બરફની કણી નથી થતી, એટલા માટે જ આપણે અહીંયા સિલ્વર ફોલ પેપર રાખેલા છે. તો આ રીતના આપણે એકદમ ટાઈટ કવર કરવાના છે. જો આ જ રીતના એકદમ સરસ એવા. જો તમને થોડા પણ ઢીલા લાગે ને તો તમે આ જગ્યાએ રબરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતના પેક તૈયાર થઈ ગયા છે. તો સેમ પ્રોસેસથી આપણે જે આ માટલા ગુલ્ફીના જે મોલ્ડ છે ને એને પણ આપણે સેમ પ્રોસેસથી આપણે કવર કરી લઈશું. તો આ સેમ પ્રોસેસથી બધા જ ફોલ પેપરથી આપણા ઉપરથી એકદમ સરસ એવા કવર થઈ ગયા છે. ત્યારબાદ આપણે છરીની મદદથી આ રીતના કટ લગાવી લઈશું. આ રીતના આપણે કટ લગાવવાના છે, જેથી આપણે ગુલ્ફીની સળીને આ રીતના અંદર રાખી શકીએ. તો આ રીતના મેં અહીંયા કેન્ડીની કે મીન્સ કે ગુલ્ફીની સળી લીધેલી છે, તેને આપણે આ રીતના રાખી દેવાની છે. તો આ રીતના આપણા બધા જ મોલ્ડ આપણા તૈયાર છે. તો ચાલો હવે રેફ્રિજરેટરમાં ચારથી પાંચ કલાક માટે રેસ્ટ કરવા માટે છોડી દેશું, જેથી એકદમ સરસ રીતે ગુલ્ફી આપણી બનીને તૈયાર થઈ જશે.